એમાં શું છે કે એને ઘરવાળીને છે ને કાઢી મૂકી છે.
હા, તો હમણાં હજી આ હગાઈ થઈ.
હા, એને કાઢી મૂકી ને એને જે અહીંયા ઘરે કામ કરતી ને છોકરી.
તો હેલો મિત્રો, કેમ છો? બધા જ મજામાં દસો. તો મિત્રો, સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આપણા યુટ્યુબ ચેનલ પર તમે નવા આવ્યા હોય તો મિત્રો, આપણી ચેનલને તમે કરી નાખજો ફટાફટ સબસ્ક્રાઈબ, કારણ કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલની અંદર મળશે નવા અને અનોખા વિડીયા. તો મિત્રો, ચેનલને કરી નાખો ફટાફટ સબસ્ક્રાઈબ. હા મિત્રો, આપણે વાત કરીએ રોયલ રાજાની અને મિત્રો કીર્તિબેન પટેલની. તો મિત્રો, આ સમયે જે રોયલ રાજાને હાલમાં મિત્રો અપહરણ થયું હતું અને બહુ પણ માર્યા છે તેમને રોયલ રાજાને. તો મિત્રો, આ સમયે જે કીર્તિબેન પટેલ છે મિત્રો, કોઈ પણ જાતની લાગણી વગર જ મિત્રો હાલમાં ખજૂરભાઈને વિરુદ્ધમાં ઉતરી છે. તો મિત્રો, આ સમયે જે રોયલ રાજા છે ને, તો મિત્રો કીર્તિબેન પટેલ છે કોલ રેકોર્ડિંગ વાયરલ કર્યું છે. તો મિત્રો, હકીકત શું છે મિત્રો, કોઈને પણ ખબર નથી. તો મિત્રો, આ સમયે કીર્તિબેન પટેલ છે તે રોયલ રાજાનું કોલ રેકોર્ડિંગ વાયરલ કર્યું છે. તો મિત્રો, આ કોલ રેકોર્ડિંગ મિત્રો આપણી યુટ્યુબ ચેનલ અંદર જોવા મળશે. તો મિત્રો, હકીકત શું છે કોઈને ખબર નથી. તો મિત્રો, પહેલાં કીર્તિબેન પટેલ જે રોયલ રાજાનું કોલ રેકોર્ડિંગ છે તે વાયરલ કર્યું છે અને રોયલ રાજા શું બોલી રહ્યા છે તો આ વિડીયોની અંદર જાણવા મળશે. અને મિત્રો, ઘણા મિત્રો એવા છે વિડીયો જુએ છે પરંતુ ચેનલને સબસ્ક્રાઈબ કરતા નથી. તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને પહેલાં કોલ રેકોર્ડિંગ સાંભળી લો, પછી આપણે આગળ વાત કરીશું.
એમાં શું છે કે એને ઘરવાળીને છે ને કાઢી મૂકી છે.
હા, તો હમણાં હજી આ હગાઈ થઈ.
હા, એને કાઢી મૂકી ને એને જે અહીંયા ઘરે કામ કરતી ને છોકરી, એને ચાલુ છે.
હા. હા.
પછી ગમે ત્યાં કામ હોય ને બધી, તો ગમે તે હોય ને તો કોઈ છોકરાને જવાબ ન દે.
હા.
ગમે છોકરીને મેસેજ આવે ને તો ફટ દઈને રિપ્લાય આવે.
બરાબર, હા.
પછી જ્યાં વિદેશમાં આપણે અમેરિકામાં એક છોકરી હતી ને, અમેરિકામાં, અમેરિકા ક્યાંકનું છે.
હા.
હા, ન્યા છોકરી હતી ને તે ઓલો ખજૂરનો ભાઈ છે ને,
હા, એ બે ભાઈ છે, હા.
તરુણ, હા, એની ન્યા છોકરી હારે લગ્ન કર્યા હતા.
હા. હા.
એને બી છૂટું કરી નાખ્યું. એની પાસેથી 70 લાખ રૂપિયા લઈને છૂટું કરી નાખ્યું. એનો જે પ્લોટ હતો ને એ પ્લોટ આના નામે લઈ લીધો, ખજૂરના નામે, ને પછી એની પાસેથી પૈસા લઈને છૂટું કરાવી નાખ્યું.
હા.
હા, અત્યારે અહીંયા ન્યા છે ને 3 પ્લોટ છે વિદેશમાં એના.
હું તો હા.
હા
હવે હું તને શું કહું, એને તું તારે ગમે એમ તારે કરવું એમ ને એમ તું કે, એમાં હું આગળ નહીં પડું.
હા હા
કીર્તિને છે ને,
હા,
કીર્તિને રેવા દે, એને કે તું રેવા દે, બાકી છે ને હું પછી છે ને ઉખરી જાય ને ખોટો યાર.
કીર્તિને અમે કીધું છે લા ભાઈ,
તો ઈ જ કહે, તું એને રેવા દે
કીર્તિને અમે આગળ કરી ને અહીંયા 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 એમાં શું છે કે એમાં અમે નો કરે હજી.
ને કીર્તિને તે આગળ. હા.
અહીંયા આપણે અમારા ગામમાં છે ને ઓલા બાપા ખબર છે, બે પગો હળી ગયા જીવત.